સૌરાષ્ટ્ર વીરપુરના સંત શિરોમણી એવા શ્રી પરમ પૂજ્ય જલારામ બાપાની 226મી જન્મ જયંતિ નિમિત્તે વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં આવેલ જલારામ બાપાના મંદિરે દર્શનાર્થે ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. ભૂખ્યાને અન્ન અને તરસ્યાને પાણી આપવાની સેવાનો મંત્ર પોતાના જીવનમાં વણી લેનાર સંત શિરોમણી પરમ પૂજ્ય શ્રી જલારામ બાપાએ જીવન પર્યંત વીરપુર ખાતે અન્ન ક્ષેત્ર શરૂ કર્યું હતું, જે હાલના તબક્કે પણ આ અન્ન ક્ષેત્ર કાર્યરત છે. જેને અનુરૂપ વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા પૌરાણિક જલારામ બાપાના મંદિર ખાતે પણ અન્ન ક્ષેત્ર કાર્યરત છે. ત્યારે આજે સંત શિરોમણી પરમ પૂજ્ય શ્રી જલારામ બાપાની 226મી જન્મ જયંતિ હોય, આ જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે કારેલીબાગ જલારામ મંદિર ખાતે 226 દીવાની મહાઆરતી અને મહાપ્રસાદી, જેમાં બુંદી અને ગાંઠિયાની પ્રસાદીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. બીજી તરફ બાપાના આશીર્વાદ મેળવવા માટે વહેલી સવારથી જ ભક્તોની લાંબી લાઈન તથા ભીડ જોવા મળી રહી છે. બીજી તરફ મંદિરના ટ્રસ્ટના સંચાલકો દ્વારા પણ ભક્તોને કોઈ પણ પ્રકારની તકલીફ કે બાપાના દર્શન કરવા માટે મુશ્કેલી ન પડે તે માટેની સુવ્યવસ્થા કરવામાં આવી છે. એટલું જ નહીં, રોડ ઉપરથી અવરજવર કરનાર ભક્તો માટે પણ એલઈડી મોટા ટીવી સ્ક્રીન મૂકવામાં આવ્યા છે, જેથી કરીને ભક્તો બાપાના દર્શન કરી શકે અને આ રીતની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. તો આજે સવારે જલારામ બાપાના મંદિરથી તેમની પાલખી શોભાયાત્રા પણ નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. આ શોભાયાત્રા ઇલોરા પાર્ક ખાતે આવેલ લોહાણા મહાજનવાડી ખાતે આવેલ બાપાના મંદિર ખાતે સંપન્ન થશે.
આજે બાપાની 226મી જયંતિ છે. કારેલીબાગ જલારામ મંદિર બહુ ભાવથી ઉજવવામાં આવે છે. અત્યારે મંદિરમાં પાદુકા પૂજન ચાલે છે. ત્યાર પછી 226 દીવાની મહાઆરતી થશે. સાંજે 6:30 કલાકે 226 દિવસની મહાઆરતી થશે. રાત્રે 12 વાગ્યા સામે આરતી કરીને મંદિરના ઈચ્છામાં છે. અત્યારે બાબાનો ભંડારો બ્રહ્મ છાત્રાલયમાં જીવનભારતી સ્કૂલની સામે ચાલે છે. તો દરેક ભક્તને પ્રસાદ લેવા હાર્દિક આમંત્રણ છે. એટલે દરેક ભક્તને ફૂલ પેકેટનો પ્રસાદ આપવામાં આવે છે.